જય માતા મિત્રો, કેમ છે બધા મજામાં? આપણે પણ મજામાં છીએ ને. આપણે અત્યારે સવારમાં બધી ભીહું છોડીએ એવા જાય છે, બધો નજારો ચરે છે. ને આપણી ભેંસ જે માંદી પડી છે ને, એ બીમારીનો ઈલાજ તો બહુ નથી ક્યાંય કહેતા જડતો, જોકે જડે છે. પચાસ ટકા શક્યતા છે બચવાની. એના ઇન્જેક્શન બહુ મોંઘા આવે છે, ત્રણ ઇન્જેક્શન છે ને લોહીના બાટલા પણ ચડાવવાના કીધા છે. જોકે ઓછામાં ઓછા વીસથી પચીસ કિલો જેટલું એ કીધું છે કે લોહી ચડાવવું જોઈએ, લીટર પચીસ લીટર જેટલું. સાત ટકા જ લોહી બચ્યું છે. અને એને એક એવો તાવ આવે છે કે અંદરથી હાડમાંથી નીકળે છે, પણ એ કે થારો નામનો તાવ આવે છે ને, એ થારો તાવ છે એ ભેંસને. એ તાવ આવે ને એટલે ભેંસને કમજોર પાડતું જાય, ગમે એમ કરે કમજોર કમજોર પાડતું જ જાય. એ નામનો તાવ આપણે થારો થારો એમ કે લોહી ટેસ્ટ કરાવ્યું હતું. એને કીધું ડૉક્ટર સાહેબને કાલે રિપોર્ટ આવ્યા સાંજે, તો એને કીધું કે ભાઈ થારો નામનો તાવ છે ને એ આવી ગયો છે, જો કે પચાસ ટકા શક્યતા થઈ જાય છે બચવાની. તો એ કે તમે કોશિશ કરો. અત્યારે છે ને આપણે પશુ દવાખાના આપણે રિલાયન્સ ત્યાં જવાનું છે, કેમ કે ડૉક્ટર મોટા સર્જન છે ત્યાં કીધું છે, કોન્ટેક્ટ કર્યો છે. અમારે એને હક ન થાય કે ક્યાંક વીડિયો ચાલુ કરો ને એટલે ઉપર મારા માર કરે. તો મોટા સર્જન પાસે સાથે વાત કરી તો ભેંસને અહીંયાથી ગાડીમાં ભરી જવાના છે. ત્યાં ત્રણથી ચાર દિવસ ઈલાજ ચાલશે, એટલે અહીંયા જ બાટલાનું બધું અહીંયા જ જોશે. અને આપણે અહીંયા ઘોડીનો મેળ આવતો નથી કે ઊભી કરવા માટે, તો એ હવે સાત આઠ જણા હોય તો ઊભી થઈ શકે ભેંસ. કેમ કે આમ તો ભેંસમાં વજન બહુ છે, ગાભણ ભેંસ છે, પાછી વજનવાળી છે ને, નબળી ભલે પડી ગઈ તો વજન બહુ હોય. તો આપણે એ ને ભેંસને અત્યારે દાખલ કરવાની છે, ચાર પાંચ દિવસ માટે અહીંયા લઈ જશે ને ડૉક્ટર સ્પેશિયલ ટ્રીટમેન્ટ અહીંયા આપવાની કીધું છે. ઇન્જેક્શન આવશે, ત્રણ દિવસ સુધીના ઇન્જેક્શન છે. એક ઇન્જેક્શન બેથી ત્રણ હજાર રૂપિયામાં પડે છે. તો કે અમુકને વધારે ભાવ લેતો હોય, અમુક ઓછો ભાવ હોય, કંઈ નક્કી ન હોય. પછી પ્રાઇવેટ ઇન્જેક્શન આવશે એ કીધું છે ડૉક્ટર સાહેબે. તો કે પચાસથી સાઠ ટકા તમારી કે ભેંસ જેવા થઈ જશે રિકવર. એ થારો નામનો તાવ છે ને જેના શરીરમાંથી આવે. આપણે જો આ ભેહું કેમ બધી લોટકી દેખાય ને, અને ઓલી ભેંસ છે ને આપણી હાવ નબળી જ પડતી જાય, દિવસે દિવસે નબળી પડતી જાય. એટલે એવું લાગે ને કે ભાઈ મેં આ દવા કરતાં પણ જો મેળ નથી આવતો તો તમે ખોટી ભૂલ ના ખાતા, તરત ગમે મોટા ડૉક્ટરને બોલાવી લોહી ટેસ્ટ કરાવી લેવાની જરૂર છે. કેમ કે લોહી ટેસ્ટ કરાવશો ને તો એમાં તમારે ટોટલ જાતની જે પણ એમાં બીમારી હશે ને ટોટલ આવી જશે. આપણે તો તરત પછી ડૉક્ટરે કીધું કે લોહી ચેક કરાવો, એટલે એમાં ખબર પડી જાય. તો આપણે લોહી ચેક કરાવી લીધું તરત જ. બાકી તો ભગવાન જાણે.
કેમ કે હવે આવી બીમારી તો આપણે નામે પેલી ફેરા સાંભળ્યું છે, ક્યાંય આવું નામે નથી સાંભળ્યું કે થારો નામનો તાવ આવે છે, જે ભેંસને અંદરથી જ કમજોર કરી નાખે, હાવ દિવસે દિવસે નબળી જ પાડતો જાય. એવું તો આપણે આ ત્રીજી ભેંસ ઉપર છે, એ સારામાં સારી ભેંસ છે ને એમાં ત્રીજા નંબરની આપણી આ ભેંસ છે. અત્યારે બે તો મરી જ ગઈ છે મા દીકરી, ને આ ત્રીજી છે. જો કે આ તો કાંઈ લાગે વળગે નહીં એને, ઓલી મા દીકરી તો વ્યાય પછી એને તાવ ઉપડ્યો હતો, આને તો અત્યારે એને વ્યાય એની પહેલાં જ ઉપડી ગયો છે. હવે આ તાવનો આપણે ઇન્જેક્શનનો ઈલાજ કરાવશું, બસ હવે દ્વારકાવાળો કરે ઠીક. હવે કેમ કે કીધું છે નેવું ટકા શક્યતા છે બચી જશે, બાકી તો ભગવાનના હાથમાં છે. તમે પણ કંઈક કોઈને એવું હોય કે ભાઈ ભેંસને અમારે આવું થાય છે, નબળી પડતી જાય દિવસે દિવસે, મહેરબાની કરીને પહેલાં લોહી ચેક કરાવજો. લોહી ચેક કરાવશો એટલે તમારા બધા રિપોર્ટ આવી જશે એમાં શું બીમારી છે ભેંસને, તો તમને અનુભવ થઈ શકે. નકર પછી લાખ રૂપિયાની થારી ગઈ હાથમાંથી. કેમ કે લાખથી દોઢ લાખની આપણી ભેંસની હોય કિંમત, નોર્મલી કિંમત હોય. ચાર પાંચ લીટર દૂધ કરતી હોય ને એની સાઠ સિત્તેર હજાર કિંમત પડી જાય. તો પછી આની તો વધારે દૂધમાં વધારે છે ભેંસ, ભલે દૂધ ન આવે તો કાંઈ નહીં, પણ એક વારમાં મેળે થઈ જાય તો આપણે ગમે એમ કરી પહોંચી વળશું. એની દીકરી છે આપણા પાસે, ક્યાં ગઈ નામની, ક્યાં ગઈ એની દીકરી? જો ઓલી બાજુ નોખી ચરે, તો કે બધા જોઈ જ છે. આપણી પાસે એની બેથી ત્રણ ત્રણ દીકરીઓ છે. જ્યાં જાફરી ખડેલી એની છે, એની માની હારો હારમાં હાઈટમાં ઊભી છે આખડેલી. બીજી એની બે છે પાડિયું, આમાં ઘેરામાં ભેગી ચરતી હોય એટલે દેખાય નહીં ઘડીકમાં, હોય નજર સામે પણ ખબર ના પડે, કેમ કે બધા સેમ ટુ સેમ જ લાગતા હોય. ટેણી આવે ને એક તો જો આપણે વચમાં બાવળીયા પાસે ચરે છે એ પાડી છે, અને બીજી એની પાછળ ઓલી બાજુ ઊભી છે એ બે પાડી. અત્યારે બધી જો આરામથી ચરે છે. હવે એ બીમારીને આપણે ધ્યાન દાખલ કરી દેવાના. આજે મોટા સાહેબ સાથે વાત થઈ જાય એટલે દસ અગિયાર વાગે લગભગ આવી જાય, ગાડી ભરી જાય અહીંયાથી. કેમ કે રિલાયન્સની ગાડી છે અહીંયાથી પશુ સારવાર માટેની છે સ્પેશિયલ, એ આવીને અહીંયાથી ભરી જશે. તો અત્યારે છે ને આપણી બધી ભેહું હાલી નીકળી છે ને મંગુ આપણી છે ને ભાગવાનું કરે છે ઘરે હવે, કેમ કે ચરી લીધું ઘડીક વાર. ને કૃષ્ણા કેક મારે ભેગું જવું છે. હું બધાને ના પાડું છું ક્યાંય નથી જવું, આગળ હાલો. આગળના પટ્ટા ચક્કર મારી લે એટલે ઘડીક ટાઈમ પાસ થઈ જાય. આજ તો જો કે તડકો બહુ મસ્ત નીકળી ગયો છે, એટલે એક બે દીમાં હવે વરસાદની શાંતિ છે, બે ત્રણ દી લગભગ નહીં આવે. તો શું છે કે ખડ મસ્ત બર કરી જાય, એટલે વધે બહુ. પછી તડકો જેમ નીકળે એમ પછી ખડ વધે બહુ.
કેમ કે હવાનામાં કોરાટ પડે ને એટલે થોડીક જમીન સુકાય અને ખડ બર કરી જાય. વરસાદ ચાલુ રહેશે ને એટલે આ બધું જો ખડ પીળું પડવા માંડ્યું છે, એટલે બરી જાય. તો અત્યારે છે ને આપણી બધી ભેહું અહીંયા આવી ગઈ છે ને એક ભેંસ બીમાર પડી છે ઘરે, એની જ દીકરી આજે પાછી પકડાઈ ગઈ છે, મારીને વટાડી દે છે. આની પણ હાલત દિવસે દિવસે બગડે છે હવે લાગે છે. અને આ ખડેલીને શું છે એ કહું, ઝેરી જીવડાની અસર છે, ગમે તે હોય અસર થઈ ગઈ છે કાયદેસર. અને છે ઝેરી જીવડું જ, જોકે આવી નબળી તો નથી જ આ પાડીને. કયું નહીં ચરવાનું કરે છે, ચરે છે ઘડીક વાર ચરે ને પાછું મૂકી દીધું છે. ઝેરી જીવડું હોય ને તો કાયદેસર તમારે આ ચેક કરી લેવાનું કે અહીંયા પાણી ન વરે એટલે સમજી લેવાનું કે ઝેરી જીવડાની અસર છે જ સો સો ટકા. તો અત્યારે આપણે ફોન કરી દીધો ઘરે, તો પછી આને આની માને કાલે ઝેરી જીવડાની અસર ફૂલ થઈ ગઈ હતી. જો કે દાણા દીધા માતાજીના વાછા દાદાના, તરત ફેર પડી જાય. અત્યારે આને પણ અસર થઈ ગઈ છે એવું લાગે છે. ગમે કાંઈ ઝેરી જીવડો ખાવામાં આવી ગયું હોય, બીમાર પડી ગઈ છે હરખી. કેમ છે આ ખડેલી આવે છે ને ચેપો વરી ગઈ છે. છે ને આપણી ભેં બધી બેસી ગઈ છે ને પાડી આપણી થોડીક રિકવરમાં લાવી ગઈ એવું, કેમ કે ફોન કરી દીધો ઘરે આપણે રિકવરમાં છે. અને ભેંસની તો કન્ડિશન ખરાબ થઈ ગઈ છે વધારે. હવે ફોન આવી ગયો છે, એક કા બે દિવસના મહેમાન છે, થાય એ કોશિશ કરી. પ્રાઇવેટ મોંઘું બહુ પડે છે, એક દિવસનો સાતથી આઠ હજારનો ખર્ચો છે, તો એમાં રિકવરમાં નથી, ગેરંટી નથી લેતા. સો ટકા ગેરંટી સાથે અમે રિકવર કરી આપીએ એવી ગેરંટી નથી કોઈની. ડૉક્ટર ઘણા કીધું, કોન્ટેક્ટ કર્યો, સો ટકા ગેરંટી ન લે, દસથી પંદર ટકાનું કહે છે અત્યારે. કેવું બધી હવે પાણી બેહાડી દીધી, ઘડીક વાર બેહવા દેશું દસ પંદર મિનિટ. ને ગાયો બધી ઘરે નીકળી ગઈ. હવે આને કાઢી પછી જવા દે ઘરે, તમને પણ દેખાડીશ ભેંસ.
આપણે બધી ભેહુંને જો છોડી લીધી છે, બે ત્રણની ધ્યાન નથી. આપણે જો આની રાખવાની હતી, બે આવી ગઈ આ બાજુ. મંગુ આવી ગઈ છે, પણ હમણાં ઘરે ભાગી જશે, કેમ કે એને ચરવું છે નહીં. આ પંખીડાના ઈંડા છે આપણે, ટીટોડી કોપી કોપી છે, માથામાં ખાલી ચાંદલો છે અને બીજું કાંઈ નથી ફેર. જો કે આગળની જગ્યાએ ઓલી બાજુ ઈંડા છે હજી, પછી આ થયા કે નથી જોઈ આવી. તો આપણો ભાઈબંધ છે ને બધું ગોતે છે ભેહુંને, કેમ કે અહીંયા ભેહું ચક્કર મારી ગઈ છે, એટલે ખડ જો કાંઈ વધ્યું જ નથી, એટલે સમજી શકો ભેહું કેવી આવી હશે અહીંયા. મંગુ આપણી ભાગી નીકળી છે ઘરે. અને અહીંયા છે ટીટોડીના ઈંડા, જો કે ટીટોડી નથી ને બીજું પંખી કહેવાય, સાવ ટીટોડી જેવા જ થાય પણ સેમ ટુ સેમ પંખીડો તમને હમણાં દેખાડ્યો આગળ એ છે. બાકી ભેહું બધી હમણાં ચરે, કેમ કે એકે મોઢા નાખતી છે નહીં, ખબર પડી ગઈ કેમ કે ફેર પડી ગયું રૂચામાં, સાવ સાફ કરી દીધું છે. આપણે બે દી ભેહું આવી નહીં, પણ આમાં જો ક્યાંય ખડ છે છાણવાળું રહ્યું, બાકી બધું એવું જ હતું ખડ. તો આપણે છે ને ભેહુંની જો પાછી વાઈ રહી એટલે ક્યાંય મોઢા નાખતી નથી કે, કેમ કે મોઢામાં આવે એવું રહેવા જ નથી દીધું. આ બાજુ રહીએ છે ભાઈબંધની ભેહું છે, મોરુભાઈ છે એ નહીં, બીજું છે નહીં. અમારે ભેહું ગમે અહીંયા રખડે ને એટલે પાછી બીજી ફેરે ભેહું તમે લઈ જાઓ ને અહીંયા રખડતી હોવી જોઈએ. અમુક માલવાળા રાખ્યા હોય ને ખાલી કહેવાનું રાખેલ છે. આપણી ભેહું અહીંયા ઓછામાં ઓછા ત્રણથી ચાર દિવસ ચરી ગઈ છે, બપોર પછી કાયમી આવે, કાયમી ખુલ્લામાં ચરવા વધારે ભાગે, પણ એક દીમાં દીધીને ભેહું બધું સાફ કરી દીધું. કાલે એક દિવસ નહોતા આવ્યા આપણે, પરમ દી આવ્યા હતા. કાલે સામે કાંઠે વધારે ચાલતા હતા, જો આમાં મકાન દેખાય ને સાઈડ. તો અત્યારે એક દીમાં જ સાફ કરી દીધી બધી ભેહું. પહેલાં મોઢામાં આવતું નહોતું ભેહું, અમારે ભેહું વાંધો નહોતો, ફરતી જતી હતી. જે દીધું સાફ કરી દીધું એક જ દિવસમાં. ને આપણી બહેને પણ જો ઘરે બાંધી છે એના માટે ઘોડી તો લઈ આવ્યા છીએ, પગ નથી ખોડતી જરાય, એટલે હવે બચવાની શક્યતા નથી કે ભાઈ કંઈ કહેવાય નહીં આગળ. પગ નથી ખોડતી જરાય, હવે પૂરું થઈ ગયું છે, ઊભી કરી હતી. હવે અત્યારે ઘરે જઈને પાછી પાછી ઊભી કરવાનો ટ્રાય કરશું. તો પગ ખડી જાય ને ઇન્જેક્શન મારી ગયા છે આજે. જે તાવ છે ને, જે લોહીનો તાવ, સ્પેશિયલી લોહીમાં લોહી જ હોય, લોહી જ ખવાતું જાય. સાતથી આઠ ટકા જ લોહી વચ્યું છે ભેહુંમાં. લગભગ આપણે સો ટકા લોહી હોય એમાંથી સાતથી આઠ ટકા લોહી વધ્યું છે, બાકી તો બધું ખવાતું જ જાય છે. દિવસે લેબોરેટરી કરવા માટે લોહી નહોતું નીકળતું, ઘડીકમાં પાણી નીકળતું હતું, જેમાં ગમે એ કાનમાં ઇન્જેક્શન મારે ને લોહી આવે જ નહીં. અત્યારે બીજે ઇન્જેક્શન મારી ગયા છે ને ભૂખ લાગી એના ઇન્જેક્શન છે.
બાકી તો હવે સિઝન વગરની વસ્તુ ખવડાવવાનું કીધું છે. અત્યારે બીટનું કીધું છે, બીટ ગાજર. તો કે ગાજર તો હજી ક્યાંક ક્યાંક જડી જાય, બીટનો હજી વીમું રહીએ થોડો ઘણો, જડે તો જડે, જડી જાય તો એને વાંધો ન આવે, પણ ખાય નહીં, કોઈ દી ખાધું ના હોય. ગાજર હજી ખાઈ જાય, બીટની બીક રહીએ આપણે, એમાંથી લોહી વધારે વધે. અને અત્યારે જો ભેહું મેકઅપ કરવા ઉતરી પડી છે, એ રાતે પડી ગઈ અંદર. તો આપણી બધી ભેહું છે ને આપણે માથે ચડી ગઈ છે, આ બાજુ કાંઠા પકડી લીધો. ને ગાયોમાં તો એક બે રહી લગભગ, બાકી ભાગી ગઈ ઘરે. એક રાધા દેખાય આગળ ઉતરી ગઈ અંદર, બાકીની દેખાય રતન તો એકેય દેખાતી નથી, કાં વાહે રહી ગઈ, આવે છે ધીરે ધીરે. રતન એક છે, જમના છે, કૃષ્ણા, ગોરી, મંગુ, એ ત્રણે ત્રણ લગભગ ઘરે ભાગી ગયા. કેમ કે મંગુ જાય એટલે ગોરી વાહે જાય, વાહે જાય ગોરી તો કૃષ્ણ વાહે ભેગી જાય. બાકી જો ધીરે ધીરે એમાં ચડતી ચડતી આગળ આવી ગઈ. હવે આગળ છે ને નદીમાં કાંઠા પર ઉતાર નાખશું. રતન તો સામે જોવે. અને બાકી આમાં વહેલા થઈ પડ્યા છે કંટોલા, તમને પણ દેખાડી દઈએ. આગળ છે કંટોલાનો વેલો, અહીંયા એક છે. કેમ કે આપણે પરવા ઉતારતા એટલે આપણે અનુભવ છે ક્યાં ક્યાં આ કંટોલા છે ને તમને દેખાડો. આ ફૂલડા આવી ગયા ને એટલે આમાં એક કંટોલો નહીં લાગે, ગેરંટી. કેમ કે આ મેલ કંટોલા છે ને ફિમેલ કંટોલા હોય ને એમાં ને ફૂલડું ના આવે, માથે ફૂલડું આવે. જો કંટોલો આવી ગયો, આવડા આવડા થઈ ગયા છે. એટલે આમાં થઈ પડશે ઢગલાન મોઢે, પીળા ફૂલ આવશે. આ પોપટી જે કહીએ ને આપણે માથે, આ પોપટી નહીં આવે. એ પોપટી આવે એટલે મેલ મેલ છે ને ફિમેલ હોય ને એમાં ખાલી ફૂલડું આવે અને એમાં સીધું કંટોલું લાગી જાય. મેલમાં આવું લાગવા માંડે, આમાં પીળા ફૂલડા વધારે છે એટલે આમાં એક એમાં લાગશે નહીં. કેમ કે આપણે આમાં દર વખતે જોતા હોય ને એટલે આપણે અનુભવ વધારે છે. અને આ ઓર્ગેનિક કંટોલા છે, ખાવામાં મીઠાશ પડી આમાં ઘટે નહીં. હવે બેહું બધી જો પટો પકડી લીધો, રોડવાર જ પટો ચડે, અંદર તો ગતા જ નથી કે, કેમ કે બાવળો એવો પડ્યો કાપેલો જેમ તેમ, અમુક પગ જ નથી દેવા એમ કાંટામાં. તો અત્યારે છે ને આપણે જો બહેને બેહાડી દીધી છે ને ઘોડી પણ રાખી દીધી છે, સ્પેશિયલ આના માટે જ લઈ આવ્યા હતા. અત્યારે બપોરે ટ્રાય કરી પણ પગ નથી ખોડતી જરાય. તો અત્યારે જે ટ્રાય કરશું તો ઘડીક મેળ આવશે, વાંધો નહીં આવે.